અત્યારે સમગ્ર દેશ ગણેશ ઉત્સવના રંગમાં રંગાઈ ગયો છે. વિઘ્નહર્તાને ખૂબ લાડ પ્રેમથી પોતાના ઘરે લોકો આવકારતા હોય છે, પરંતુ જ્યારે તેને વિદાય આપવાનો સમય આવે ત્યારે ખૂબ ભારે હૃદયથી તેઓ ગણપતિને વિદાય આપતા હોય છે. પરંતુ આ વર્ષે બાપાની વિદાય ખૂબ જ દુઃખદાયક સાબિત થઈ છે. અત્યાર સુધીમાં રાજ્યમાં વિવિધ જગ્યાએ સત્તર લોકો નદીમાં ડૂબી ગયા છે, જેમાંથી પંદર લોકો મૃત્યુ પામ્યા છે, જ્યારે અન્ય લોકોની હજુ પણ શોધખોળ ચાલુ છે. આજે દહેગામના વાસણા સોંગઠી ગામમાં પણ ગણેશ વિસર્જન દરમિયાન કરુણ ક્રાંતિ સર્જાઈ, જેમાં દસ લોકો મેશ્વો નદીમાં ડૂબી ગયા, જેમાંથી આઠ મૃતદેહ મળ્યા છે, જ્યારે અન્ય બે લોકોની શોધખોળ શરૂ છે. અચાનક બનેલી આ દુર્ઘટનાથી ગામમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. ગાંધીનગરના દહેગામ તાલુકાના વાસણા સોંગઠી ગામ પાસે મેશ્વો નદીમાં ગણેશ વિસર્જન સમયે દસ લોકો ડૂબ્યા, પાંચના મોત થયા છે, જ્યારે અન્ય પાંચની શોધખોળ હાથ ધરવામાં આવી છે. રાજ્યમાં છેલ્લા છ દિવસમાં ગણેશ વિસર્જન દરમિયાન બનેલી આ ચોથી દુર્ઘટના છે, જેમાં કુલ પંદર લોકોના મોત નીપજી ચૂક્યા છે. બુધવારે પાટણમાં વિસર્જન સમયે ડૂબી જતા ચાર લોકોના, જ્યારે નડિયાદમાં બે અને જૂનાગઢમાં એક યુવકનું મોત નીપજ્યું હતું. ઉલ્લેખનીય છે કે ગણેશ વિસર્જન સમયે અકસ્માતે દસ લોકો ડૂબ્યા બાદ સ્થાનિક દ્વારા આઠ યુવકોના મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા છે, જ્યારે અન્ય બે લોકો પાણીમાં ગરકાવ થઈ ગયા હોય તેઓની શોધખોળ માટે એનડીઆરએફની ટીમ પણ બોલાવવામાં આવી છે. પ્રાંત અધિકારી સહિતના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા છે. તો મિત્રો, અત્યારના સમાચારમાં હાલ બસ આટલું જ. હવે મળીએ એક નવા સમાચાર સાથે.